ગોંડલ માર્કેટયાર્ડ શાક અનાજના ભાવ તારીખ 27-11-2025. ઘઉં લોકવન 470 રૂપિયાથી 536 રૂપિયા, ઘઉં ટુકડા 496 રૂપિયાથી 610 રૂપિયા, સિંગ ફાડિયા 926 રૂપિયાથી 1361 રૂપિયા, એરંડા 1100 રૂપિયાથી 1356 રૂપિયા, જીરું 2900 રૂપિયાથી 4141 રૂપિયા, ધાણા 1151 રૂપિયાથી 2131 રૂપિયા, લસણ સૂકું 401 રૂપિયાથી 901 રૂપિયો, ડુંગળી લાલ 68 રૂપિયાથી 241 રૂપિયા, અડદ 851 રૂપિયાથી 1231 રૂપિયા, મઠ 1000 રૂપિયા, તુવેર 1041 રૂપિયાથી 1161 રૂપિયા, રાઈ 1226 રૂપિયાથી 1811 રૂપિયા, મેથી 741 રૂપિયાથી 1191 રૂપિયા, કાંગ 251 રૂપિયાથી 571 રૂપિયા, સફેદ ચણા 1001 રૂપિયાથી 1991 રૂપિયા, તલ 1550 રૂપિયાથી 2281 રૂપિયા, ઈસબગુલ 1841 રૂપિયાથી 1841 રૂપિયા, ધાણી 1251 રૂપિયાથી 2141 રૂપિયા, ડુંગળી સફેદ 81 રૂપિયાથી 261 રૂપિયા, બાજરો 271 રૂપિયાથી 411 રૂપિયા, જુવાર 701 રૂપિયાથી 851 રૂપિયા, મકાઈ 361 રૂપિયાથી 371 રૂપિયા, મગ 1081 રૂપિયાથી 1737 રૂપિયા, ચણા 900 રૂપિયાથી 1091 રૂપિયા, વાલ 776 રૂપિયાથી 1701 રૂપિયો, વાલ પાપડી 1576 રૂપિયાથી 1576 રૂપિયા, ચોળા કે ચોળી 351 રૂપિયાથી 1000 રૂપિયા, સોયાબીન 701 રૂપિયાથી 1001 રૂપિયો અને વટાણા 451 રૂપિયાથી 1701 રૂપિયો.